રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? આપણે જો અત્યારમાં દાંતરડું લઈને આવી ગયા છે ખેતરમાં. ખેતરમાં એટલે આ ટાંકાની બાજુમાં, બરાબર. ઓઇલ પાતો ન જવાય ઓઇલ પાત, કારણ કે વરસાદ કાયમ આવી જાય છે ને. કાલે તૂટક તૂટક આખો દી ચાલુ જ રહ્યો હતો ને અત્યારમાં ઘડીક ન હોય. ઢાબર તો છે જ, પણ ક્યારે ચાલુ થઈ જાય એનું કાંઈ નક્કી નથી હોતું. તો ઢોરાને નીણને તકલીફ પડે, પછી ચાલુ થઈ જાય ને પછી, કારણ કે હરખું ના આવતું. વરસાદ પલરીને કોઈ નીણ હરખી ન વઢાય ને એવું બધું થાય, અંબોરાય. તો કીધું અત્યારમાં સાટા ચાલુ નથી ને તો વાઢી લઈ, તો ઉપાધિ નહીં પછી એમ. દાંતરડું લઈને આવી ગયો કે દી નવરી થાય ત્યાં કે જેટલી વઢાય એટલું વાઢું, અને પછી એ આવશે એટલે પછી ઘરે નાખી દઈશું મોસરીમાં, એટલે પછી ઉપાધિ નહીં. આમાં ખડ તો નથી વાઢતા, કારણ કે લીલું હોય એટલે ખડ વાટવાનું સરખું ન આવે, પણ આ જાહેર જાહેર ખાલી આમાં વાટી લઈ, એટલે નજીક થાય ઘરે એટલે સવરું પડે. તો જાહેર જાહેર આમથી પછી બગડી જાય છે, પાણી ભરાય છે ને વરસાદ વધારે આવે એટલે. તો જાહેર જાહેર વાટી અને પૂરા વારી અને ઘરે મેલી દઈ, એટલે વરસાદ આવે તો ખાલે ખાલે ઢોરાને નાખવા થાય ભેહુંને. હાલો અહીંથી કરી દઈ શરૂઆત. અત્યારમાં ઘડીક વાઢવાનું હરખું આવે, પછી તો વરસાદ ચાલુ થઈ જાય એટલે વઢાય નહીં, કાંઈ નહીં. અત્યારમાં કંઈક ખટકો રાખીને થોડીક વાટ નાખીને આખો દી ખાલે ખાલે નાખવા થાય. વરસાદનું ખાલું પડે ને એકાદી નીણ નાખી દેવાય. અમુક અમુક તો અંબો રહી જાય. બેન તો વાઢા જેવી જ નથી, નકર તો સરખું જ ન આવે. હવે જો હવે બીજી વાટો વારી આવી જાય એટલે ઉપાધિને બે થઈને ઘા ઘા વાટ નાખે.
રામ રામ, જય માતાજી બધાને. જો હાલો જારે લીલી હે ને મેં હાડી લીલી ઓઢી એટલે બહુ દેખાય છે નહીં.
દેખાય છે ને, જાહેરમાં જાહેર જેવું જ લાગશે,
એવું જ નથી લાગતી હાડી, એવી લાગે છે.
એવું જ લાગે.
એમ થાય કે લીલી જ હાડી છે તો જારે લીલી લાગે. આ ઓલી ફરીને ફને ફૂટની હતી ને એટલે એ હાટું તો અંબોરાતી નથી, નકર અંદર જાર ઘણી હે ઓલી વાટી જ નથી થામુકી ઈ.
બે લઈ એ તો હાવ અંબો
આમ ઉપાડે ને તો આવા નવા ગાદાના લોસા આવે.
લોસ આવે એટલે પછી અહીંયા કીધું.
એટલે આ ફરીને આ રહ્યા ને મુરિયા થોડાક પાકી ગયા એટલે જલ્દી ઉપડે નહીં. એટલે થોડીક અત્યારમાં વાઢ લઈ અને બેના છૂટા કર્યા ને બેના રાતની નીંદ નથી નાખી. શું કે રાતનો વરસાદ ચાલુ હતો ને તો ખાય ને ખોટે ખોટી ગારાવારી કરે, કીધું અત્યારમાં નાખ દો. એક પારા જેવી હતી ને એ નાખી દીધી અને વાઢવા આવતા રહી એટલે બે ત્રણ પારા વાઢ લઈને તો આખો દી ઉપાધિ નહીં. અને અત્યારમાં જો આપણે મી સુકશે નહીં અને આપણે ન સુકાય, અત્યારમાં જાહેર વાઢ લેવાય, નકર પછી વરસાદ ચાલુ જ રહે.
પછી પાછો નૈન મેળે જવાનું થઈ જાય તો ઓસીતાનું, એટલે પછી જો નૈન નો ટોક રાખ્યો સારું ને.
મેરે હા વરસાદ નો મેર કે મેરો જ નહીં ભરાણ હવે.
વરસાદ નો આવે તો જવાનું, વરસાદ આવે નહીં જવાનું, બે વાત છે.
હે આજ મેરો
મેળો 2-3 દી લગી હોય.
5 દિવસ નો, 5 દિવસ દી ત્રણે ત્રણ લગભગ 5 દિવસ દી જેવો તેવો કાલ.
હવે એ હોય પેલા જેવો તો એથી વધારે એથી વધારે પાંચમ ના દી ફૂલો ફૂલ
એટલે બીજની ધજા સીડી એટલે કાલ બીજ હતી ને, કાલ બીજ હતી એટલે બીજની ધજા સીડી એટલે કાલ આજ અને જે 3 દી એટલે 5 દી નો મેરો ત્રણે ત્રણ ભરાય. માણસ શેટે તો આવતા હોય ને તો જેવો તેવો ઉલરવા મને ને ત્યાં ભેગા થઈ જાય.
5 દિવસ નો હોય એટલે.
હાલો અત્યારમાં જાહેર વાટ લઈ દાંતેડું લાયા તમારે એકનું જ લઈને આયા, બૂંદું લાયા છે તંબોરાય છો.
હાલો આમ ક્યાંક પીળું એ તો એવું જ હોય કે હવે નું કરે કઈ બધાયનું
હારું લાવું છે ને, આ દાંતેડું મારું, આ તમારું નથી હો.
એમ નહીં. બુંદ સારું દાંતેડ હોય તો કઈ તને થોડો તો હું જ રાખું ને.
કા હું જ લઈ લઈશ દાંતેડું.
હે હવે હવે હે
એમ તો દાંતેડામાં એવું થાય, લાવ તમને કહી દઉં જમા આપડા દાબે રહે બરોબર, જમણા રહ્યા એટલે મોટા કાકર રહ્યા એ તમારા ભાઈ આવે એટલે જલ્દી એટલે વટાય હરખું.
હમ હમ હમ
મારે જો આવી તો આમ થાય ને એટલે આ મોટા કાકર નિશા દે છે, આ ઉપર જાય એટલે વાટવામાં કેવરાવે
હમ તે કાકા તો બધા હરખા જ આવે કે ડાબા માણાનું અલગ દાંતેડું નું આવે?
નો આવે, કરાવવું પડે ને
નું આવે નું કરાવે તો આવે, નક નો આવે,
એમ. મારે એવી રીતે થાય દાંતેડું ગમે તો કાકર આમ વાઢવાનું હોય આમ નીચે કાકર હોય જાય, ઝીણા કાકર ઉપલા આવે બોલા ઉંદરડીના ઝીણા ઝીણા દાંત હોય એવા, તો એને જાહેર પર જલ્દી કપાય નહીં, અંબોરે જ જાય હજુથી.
નો આવે.
સારું હાલો હું વાટવા મને ઓલું દાંતેડું લેવું વટાય એટલું વટાય છે, નકર પછી જાજી તમારે વાટ જઈ સારું દાંતેડું એટલું.
હાલો વાતો મને હાલે વાતો નહીં ખોટે એ. હારું હાલો મિત્રો વાટી લઈ જાય. નેણ જો આપણે વાટીનું એ હે અને મેલ દેતી.
સુધી તડકો ચડી ગયો નહીં વાટ
હવે તડકો થઈ ગયો જો, કીધું વરસાદ આવે આવા ટાણે, પણ આજે વરસાદ ન આવ્યો. શી ખબર નેણ અમે વાટ લીધી ન આવ્યો તો.
એવું જ લાગે વરસાદ.
ને બધા જ ઊભા રહી ગયા છે. બાપા ને અમારા અશોક બે દાદા ને દીકરા જાય ગામમાં, મારે જવાનું.
કોને હસતા એકલા ની ને હા એવડાની નો માંડવો કરે તો
અને આવડા જો દૂધ ભરીને બપોરે આવે.
તો બીજું શું હોય કે કામ તો હે નહીં.
હે દેવા, મેરે જઈશું?
જોરાત પાડ દે.
કાકા બે આવશે, તમે આવો ને કાકા, તમે મારા બાપુ બે આવો ને.
મેળે જઈશ? હા હા
જવું એટલે મેળે
જઈશું મેળે.
એ હવે મેરે બે દી સુધી ગયો તો ને મેરે આવી
નરસિંહ બાપા કે અરે મેરે નથી ઘુમડા ભીષણે નહીં.
હાલો આપણે થેપલા વેપલા બનાવતા હેલા જ.
થેપલા બનાવવા જશે હવે આપણે ન્યા થેપલા આપડા શું એ કેટલી જાતનું રાંધેલું ઈ ખાવાનું, કીરે તરત બનાવેલું ખાતા જ હોય.
મેરે જાય પાત ન લઈ.
ઓલું તૈયાર ખાય મજા આવે.
અહીંયા નો મેળાનો મેળામાં ખાવાનું ન ખવાય, બાકી ફજેતમાં ને એમાં બે.
ઓલું તો રાંધી રાંધીને પછી આપણને જ ન ફાવે ખાવાનું. રાંધી રે ને તો આપણે ધરાઈ રે. ઓલું તૈયાર જઈને અમે એક વર્ષ આપણે ખાધા હતા, ખબર હે? વણેલા ગાંઠિયા ને તીખા મરસા.
હા,
આમ કરતા કીધું રોટલી મરસા ખીરે શીખીને લઈ ગયા.
કાસા હોય, હારા હોય નહીં.
હે,
મેળામાં એવું જોઈએ ને.
સીંધો નું અમે જ્યાં દી આઈથી ત્યાંથી જ્યાં ને 10 11 વાગે મેરામ પહોંચ્યા. ગયા. પછી ભૂખ લાગી કીધું કે ખાઈને જાય તો કે ખાય.
નવા ચારે નવા હવા જ.
દેવલી હતી, એ દેવલી હતી પણ એ તો ઘીરે હતી, નનકેવડી હતી ને એ લાડુમાં રાખતા હતા દૂધ ખાઈને.
દેવલી હતી, દેવલી હતી. હા હા,
તે કે તમે બે મેરે જાવ કે ક્યારે ઉપડ્યા ધ્યાન કે ભૂખ લાગી ખાવું.
આ કોણ ખોખો જાણીને ઊભું?
ખોખો તાણે એ તો ઓરખતા જ હોય.
એ કોક છે એ કદાચ ગમે લાજ કાઢે તો એ ઓળખી જ જાય.
હવે અમારા વિડિયો જોતા એ દેવાન મમ્મી હે, દેવાન મમ્મી હે. કોણ હે?
કોણ
દેવો નહીં ઓળખ, દેવો
એ કોક રકમ હે.
કોણ હે દેવા?
ઓળખતો નહીં, નહીં દેવા.
દેવાન ગુમડા છે આમ જો ધૂળ નકરી બહુ છૂટે કરે હે,
એ ચોમાસાને એટલું તો રીએ.
એ પણ પડ પડ જ કરે તો પડે ને તો પાછું દુખાડીને બેસી જાય.
ઢીકણે લાગી જતું કેવું થાય.
આપણે પાણા વધારે ને ઘરમાં
એલી તું પડીશ હવે તની તો હવે
આમાં રામ રામ જય માતાજી બોલ તો.
હે દિન છે
દેવો ભૂલી ગયો, વિડિયો ઉતારવાનું બંધ કરી દીધું તે રામ રામ જય માતાજી દેવો ભૂલી.
હેલા બોલ હાલ.
બોલતો દે
હાલ તો ફોન દેવો.
હવે અત્યારે તમે કારીગર થઈ ગયા હતા, બંધ કરી દીધું ને હવે.
જય માતાજી બોલ,
જઈશું.
જય માતાજી બોલ.
અમાર દેવો નહીં કઈ બોલ્યો જ નહીં કોઈ દી.
એટલે મોટો દેવો કે નાનો?
કીનું કહું, તમે કયો એનું કહું.
નનકો દેવો જ બોલે પણ મોટો દેવો નથી બોલતો ઠામુકો. અને હવે મોટા દેવાનો શોખ થાય પણ ફોન ખોટકાઈ ગયો.
આપણને શોખ નહીં,
દેવ યાર ને સાસિંગ જ ના રહેવા દેતો.
એ તો બનાવવાનો હોય ને, ફોન તો ઘડીકમાં આવી જાય.
એવું છે, સાચી વાત.
શોખ નહીં આપણને.
શોખની હોય,
નવરાજ ન
બેન કે નવરા એમાં એવું હે,
શોખની વાત હે, શોખની.
નવરાજ ન હોય. મને શોખ હોય તો હું આખો દી કામમાં જ નવરી ન તો
હવે ટોરા હોય છોકરા હોય ભણવા જવાના, છોકરાને તૈયાર કરવાના, ઘરનું કામ કઈ થઈ રહ્યું.
નવરાજ ન
ખેતી જાજી છે ને એટલે પછી વિડીયો બનાવવા નવરા ન થાય, એટલે પછી નથી બનાવતા, નકર તો બનાવતા હતા.
એ પગથિયા મૂકજો એટલે અમે સડીને ક્યારેક ક્યારેક વાર ખાવા આવી.
કારણ કે અમારા કરતા કેટલાય ઘણી ખેતી વધારે કરતા એટલે પછી ટાઈમ ન મળે.
હે હે નિયાણી હે તો
એ હેઠા નથી બેહતા પણ બોલ.
આવડે
હા, ભેંસ ને વ્યાં એવી છે ને એટલે સામગ્રી કરે.
વાયલો રહ્યો ને ઈ તો ટાંગો તો આમ તાણ છે તોય ખેંચા ખેંચ.
ટૂંકો થઈ ગયો બે આમ.
પણ એ ગમે એ કરવું પડે, આપણે ઢોરા રાખતા હોય તો વ્યાં એવું એટલે માંડવો બનાવવો પડે ને.
વરસાદ ચાલુ ચાલુ હતો.
ભેંસ લગભગ ઈવડા ને થકવાડ દીશે.
હા એમ
દૂધ ખાય તો પછી
પણ મેં આંદર
દૂધ.
થાકે એમ ભેં થાકી રે એમ આવડાની ન થાકે.
તમે ટૂંકો ટાંગો કરી દીધો, મને એક દી દેખાડતા હતા.
ડાયર કાપવાનું ચાલુ કરી દીધું. ડાયર હાવ થોડીક નીચી નમી જાય હાવ. મેં વરસાદ આવે પાણી ભરાઈ જાય એટલે ઈથી હાવ નીચી નમી જાય. આમ હને ભેંસનું ઓલા ડેબામાં પછી ખાપા લાગીને પછી સાંભળી ઉખડી જાય. ધાર્યું મોટું લે એટલે હે ને લાંબુ ધાર્યું એટલે ઘા હરખો લાગે. નનકું ધાર્યું હે પણ એ નીચું ખોટી કાપવાની હોય ને નીચી ડાયરી તો એ હાલે. એ એક બે ઠોંડા રહ્યા ને કાપવા જ જોઈશે હંધાય બાવરાના.
હા, એટલે હે ને આમ ભેંસું ડેબામાં ભટકાય નહીં અને લાગે નહીં એમ. થોડીક ખરાડ દીધી. હવે જો વાદળા પાસ કારા મસ્ત થઈ ગયા. હમણાં તોલામાં આવે થોડોક સાયા તોલો થઈ જાય, પણ તો હરખું નહીં. આ ફજણ ને થોડોક બાવરો હાવ નમી ગયો. આ નખ થોડુંક અધેર હતું. એ ઓલું હારે કાપી નાખો પછી ડાયર લેવાની હતી. હા હા, એ હે ને તમે લાંબો હાથ કરીને ત્યાં કાપી નાખો અહીંયાથી. પાડા ભાઈ અમારે જો જાહેરમાં સરતા તરેરિયા ન થાક્યા ગયા, હવે કોઈ તગડવા નહીં આવે એટલે ઘરે વી આવ્યો. જો પાણી બાણી પીતા હોય કુંડીએ, હમણાં ન થાવું. ગોપી હાથ પાડ્યો કે હવે ઘરે વી આય કે ધરે રહ્યો છે, જાહેરમાં સરવા વી જાય.
એમ કે પેલા ઘરે વી.
હા, એટલે વી આય. આમ બે ભાઈ બોન હરખા લાગે હો. જાહેરમાં ગરી નથી ખાવા વાળા. અહીંયા વી આવો. અહીંયા અહીંયા એને ખીલો છે એટલે તમારે અહીંયા ખીલો એટલે અહીંયા વી જો એને ખબર પડે.
એમાં ખાવા આ કિલો તારો, અહીંયા તારો કિલો.
જો અહીંયા બાંધ્યો માં આગળ જશે, એને માં રીત નાખશે શીંગડું એ કડાડશે.
હા, ઢળી નાખી બા ઘણું ને એમાં આગળ
એને માં આગળ જો. તું શું ખાસ? સિંગ.
એની માં આગળ છે.
એની માં આગળ જાય, એની માં જઈ નીણ વાટવા નહીં
હે હા,
કારખાને નીણ કાળ વાટવા ક્યાં હાટું
ખલો જો અમારે દેવાનજી કહેતા ને વિડીયો નથી બોલતી, હવે બોલે, હવે બોલવા માંડે.
બોલશે. જો એને મામા વિડિયો જોવે ને એ કે હમણાં દેવાનસિંહ વિડિયો જોવું, પણ દેવાનસિંહ નથી આવતી, પણ વરસાદ હોય એટલે મારે દેવાનસિંહ પગ બગડે.
એ સાયકલ
સાયકલ વાળા અને ઓલા ઓલા ભણે કયા તારે તાર મામા કયા ભણે હાકા?
સુરામાં
હા, એ કેતા હતા તે તું ખડ વાટવા ન જઈ કા?
હાલો નાખીએ.
માર દાદા કલે, માર દાદી કલે, માર મમ્મી ખલ વાટવા જાય, માર પપ્પા ખલ વાટવા ગયા. તે તારે દાંતેડું લઈને જાવું તું ને કા? તે કા નો જઈ? ઈન માં આગળ જ્યો. જો ઈ પૈડિયા ખાવા જ્યો કાયતરા. હા, તાર ખાવા હે? તને એમ થાય બહુ ભાવે હે?
કાતરા ખાય છે એટલે દેવાનજી ખાય છે. હે
ખારી સિંગ ખાય અત્યારે જો. વાઈટ કામ એમ પીવાની હે એમ તમને નહીં કેવું કાપી હે?
હાલો નાખીએ, હવે નાખીએ.
શ્યાં તાર પપ્પા આયા? ઈલા હા આયા હો.
એટલે હા, તારા પપ્પા આયા હો.
હા, ખડ વાટવા જાતા નહીં.
તારા પપ્પા તો આપણી ગાડી લઈને આવે
મોટી જબરી ગાડી લાયા. એને મમ્મીને ઉપાડવી ન પડે એટલે મોટી ગાડી વાળજો. મોટરસાયકલમાં મારે ભાઈઓનું વજન ન ઉપાડવો પડે નહીં.
કે છે ને. પણ એ ક્યાં તને અહીંયા નડે હે?
કેવું નડે
અહીંયા શું નડે? કાંઈ ન નડે.
કચરો કરે
પાછો ટીંગા બટકી જાય, બટકી જાય ટીંગા.
નો બટકે કોને કીધું? જે બટક ભાંગી જ નથી.
એમ તે આવું જ જશે ને. બાપા ને અશોક બે જ ગયા.
હાલો અત્યારે બપોરા કરવા દોઢ થઈ ગયો ને હું એક રહી ગયો છું પાછળ બપોરામાં. શાક ને રોટલા ને સાઈઝ ને એવું બધું છે, કરી લો બપોરા. હું વહી ગયો ગામમાં, ગામમાં ભાઈઓ ફેરા કરતા ને અહીંયા વહી ગયો. બાપાએ જે બાપાએ ના આવ્યા, હું ને મોટા ભાઈ બે એક મોટરસાઇકલમાં વહી ગયા. બાપા ને અશોક બે આવશે, એ ન થાય હવે ગયા હતા ને તમને નતા જતા ને મેં બતાવ્યું. તો આજ તો જો મોહને પણ વી હોય, કારણ કે શુક્રવાર હે એટલે વી આવે. ને બધા બપોરા કરી લીધા બાઈ બધાએ, ને હું પાછળ રહી ગયો છું તે ખાઈ લઉં હવે જે ભાવે. આમાં સોરીનું શાક છે જો, રોટલી ભીંડો મરચાં ને એવું છે, સાઈઝ છે. તઈ ખાઈ લીધું ને? એ
ખાવા માંડો હવે કાયા.
હાલો ખાઈ લો. કાલે રજા ગણેશ ચતુર્થી.
હા, કાલ રજા હે, પાછું રવિવાર જવાનું.
ના ના,
હમણે હિન તો જવાનું જ થાય.
રવિવારે જવાનું, શનિવારે રજા હોય એવું થાય. એવું હાલ્યા કરે. હાલો બપોરો કરે.
તો રામ રામ ને જય માતાજી બધાને. અને સાંજકના જો હમણે 6 વાગશે, 5:30 જેવો ટાઈમ થઈ ગયો છે. ને આજ તો શુક્રવાર હતો એટલે બપોરે એ હતા. ને જો હવે આપણો વારો આવ્યો બપોરે જ, પછી રેત નતો ઉતાર્યો. બપોર પછી આવી ને આમ જો આપણને પાછા આજ જો બે પાછા બરધિયા છોડી દીધા છે, એટલે કે પાડો ને બે છોડ નાખ્યા, પાડીને બે. ને હાંજી આવી ગઈ રિક્ષા અત્યારે આવીને જો હું પડી જે રિક્ષા ન ગયા લાગતા. ને મારા પપ્પા ગયા હે ધૂસું લેવા. ને આજ પાછું હતો આપણે આજ બપોર આવવાનું, એટલે પાછું કાલ હે આપણે ગણેશ ચતુર્થી, એટલે કાલ રજા હે. ને પરમદી પાછું ભણવા જવાનું. ને આવતા ફેરા જો અમારા રંજીને બાવરા માંડી ટીંગાવા, જો ઠોકાય ને એ મકોડા ખબર હે. ઈ જો આજ હરોળ નાખ્યો લાગે ને, જો હેઠે ડાયરું હતી. હે એટલે અસલ છત્રી જેવો થઈ ગયો જો, ગોળ ગોળ.
કેટલાય બર્તન
હે હજી આમાં નકરા જ છે હુકાતો.
વરસાદ આવ્યો હતો ને તો બાવળો થોડોક નમી ગયો અને આ પાછો છે ને આપણે કરા પડ્યા ને ત્યારે ઉપલી ટૂટ આવે ને
આમ જો ઓલા ઓલા આમ જો તો પાણી સોરે હે.
પાણી નો ભરતા અહીંયાથી ટાંકો થઈ જાય છે.
કૃષ્ણાની હે.
એ કે હું પીવું? અમારે પૂરો પીરો હોય પી.
આ પાણી લઈ જાવ તમે.
પાણી તો ભરવાનું જ હોય. ગોરો ખાલી થઈ ગયો.
કે અમારે ખાલી છે, થોડુંક નાખી દીધો ગોરા.
હમ.
આપણે ગોરો ખાલી છે તો થોડુંક ભરી દીધું.
એ અમાર ઓલામાં થોડુંક નાખ દેજો.
એટલે અમારે પાણી ખાલી થઈ ગયું ગોરા.
એટલે બધા નવરા નથી.
નથી નવરા?
દૂધી ધોવી હે.
હે, દૂધી એમ.
દૂધી ખાવી હોય તો લઈ જજો.
દૂધી ખાવી એટલે લઈ જાવ એમ કે મોહન શાક ભાવે તો લઈ આવજો. નહીં અમારે
કાલ ન ભણવા જવાનું? કાલ ભણવા ન જ જવાનું.
કાલ ભણવા નથી જવાનું એટલે એનું શાક નું વિચારે કે આપણે કાલ ભણવા નથી જવાનું એટલે શાક નથી બનાવવાનું.
તો ઈ જ હોય ને.
એટલે અમારે હા મોહન ને આમ તો ઓછું દૂધી શાક ભાવે નહીં. ભીંડાનું ભાવે, સોરીનું ભાવે, બટાકાનું ભાવે, પણ ગાંઠિયાનું ને સેવનું દેખું ન ગમે. એ કે ઈ બનાવતા જ નહીં, એ ઠરી જાય એટલે પછી ન ભાવે. નકર તો હે ને બે પડીકા સેવના અટાણું કરે ને તે લાવે સ્પેશિયલ કે ક્યારેક મોડું થઈ જાય ને તો શાક બનાવવા થાય, ના જ પાડે.
ના, મારા પપ્પાને જો કેટલીક લાઈટો કરવી છે, જ્યારે હોય તે શેડા જ નકરા મારતા હોય.
એમાં એવું છે, લાઈટ તો એક જ છે, ઓલી બેટરીની વાળી લાઈટ છે, બરોબર?
કઈ છે?
બેટરી વાળી લાઈટ છે. પણ આમાં એવું છે, જ્યારે રાંધો ને ત્યાં સવાર પડે ને ત્યાં પછી કાપેલી હોય. ઉંદરડા રહેવા જ નથી દેતા. ઓલા ઘરમાં તો આ ઘરમાં દોયડું આવે ને, એ ઉંદરડા તોડી જ વારે, શું કરું?
હા.
કંટાળે ઉંદરડા થી તો. એટલે આ જો એની પાસે તો હોય એટલે દેખાય બતાડે.
આવી રાખવાની.
હા, જો આ બતાકામ હે ને નળી પોરવી, નળીમાં વાયર પોરવો, એટલે ઉંદરડા નળી કાપે તો વાયર કાપે એવું થાય ને. એટલે હવે નહીં વાંધો આવે, હવે નહીં કાપે. પેલા વાયર કાપવું હોય તો પેલા એ નળી કાપવી પડે, એટલે એટલી હિંમત હવે ઉંદરડા નહીં કરે.
<laughs> ઓલે ડટાની હે ને કે ઓલી
હા, મોટો પાવર હોય તો છોટ આવે એટલે મેલી દઈએ.
હા, એમાં તરથિંગ આવે.
હા, પણ બંધ હોય ને ત્યારે તો એ કાપી વારતા જ પેલા હતો ને.
હમ.
ચાલુ હોય તો ન કાપે, આપણે સતત તો સાફું ચાલુ ન હોય એટલે કાપ નાખે. એટલે કે ટ્રાય વાપરી ઉંદરડા કાપી જ ન શકે. નકર આપણા ઘરમાં અહીંયા વાંધો ના આવતો, પણ અહીંયા બાપાના રૂમમાં હે ને ઉંદરડા દાણા ને એવું બધું પીડ્યું હોય ને એટલે ઉંદરડા હોય એટલે મને કાપી નાખે.
હમ.
એટલે કે મેં ટ્રાય વાપરી આવું કરું છું. હવે લગભગ તો નહીં વાંધો આવે, ઉંદરડા નહીં કાપે. બાકી.
પછી આ તો ઉંદર છે.
અહીંયા જ છે દર રહ્યો ને વાયર જાય અહીંયા જ.
પ્લાસ્ટર કરવાનું બાકી છે ને એટલે ઉંદરડાને હમ હમું આવે હું. પ્લાસ્ટર. એ કેનપા કેનપા ભાઈ, ગારામાં ક્યાંય પાડી છે હવે? ગારામાં પાડતો નહીં.
સાયકલ વાળો હરવા ગયો.
ગારો હે ઇનપા.
અને ગારો અહીંયા ઊભું મોટરસાયકલ રાખીને હાલજે.
હા, એને નાખે.
ના, એને નથી નાખતી. દેખાડું.
વેલું મોડું, વેલું મોડું.
ભેંસું દેખાડું કે જો નીણ લાવી હવે જોઈ લ્યો, પછી પાછી મૂકી દઉં.
એમ નહીં, વેલું મોડું.
બહુ ને વાસી દઉં.
હા, એમ એટલે પછી નાખ.
તમારે કોઈ નાખવાની હોય નહીં.
હા, તારે જ નાખવાની હોય.
અમને ખબર હોય ભેંસ દોઈ લે તને નીણ નાખી દે, પછી રાંધવા બે પાછી ભેંસું સામું જ ન પીવું.
હા.
આમ તો કાલ તો ભેંસું સમજી ગયું, વરસાદ વેર વેર કરતો હતો ને તે કાલ તો ભેંસું એમ થઈ ગયું, આજ તો નીણ નાખવાના હે નહીં.
વરસાદ
કાલ તો હે ને સામું ન જોઈને રાયડું ન પડે.
વરસાદ ચાલુ ને ચાલુ.
ખરેડ હતી ને એટલે અત્યારમાં નાખ દે. હવે બે આવશું રોટલા કરવા.
હાલો, એ રોટલા ઘડે ને આપણે વિડીયોનું એડિટિંગ કરી, એટલા માટે આ વ્લોગ અહીંયા પૂરો કરી. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને મળી એક નવા વ્લોગમાં. તો આવજો અને બધાને રામ રામ, જય માતાજી.